Ahmedabad માં રથયાત્રાની ઉજવણી જે છે એ જોર જોરથી ચાલી રહી છે. દર્શનાર્થીઓ જે છે એ દૂર દૂરથી ભગવાન જગન્નાથના આશીર્વાદ લેવા માટે દૂર દૂરથી પહોંચ્યા છે. મારી સાથે જે દર્શક અને દર્શનાર્થી ઊભા છે એ રાત્રે 3 વાગ્યાથી લાઈનમાં છે, એટલે એમની સાથે વાત કરીશું, કેવો રહ્યો અનુભવ?
રાતે 1:30 વાગ્યાથી અહીંયા લાઈનમાં ઊભા છે ખાલી ભગવાનના દર્શન માટે. ભગવાનના દર્શન કરીને ખૂબ જ આનંદ થયો છે કે આમ બધું દુઃખ, આમ જે પણ હતું બધું એક સાથે મારું મટી ગયું છે. ભગવાનના દર્શન એ જ મારા માટે મહત્વના રહ્યા છે. આવો લાભ કોઈ દિવસ મળ્યો નથી અને આવો લાભ લેવા માટે અમે રાતના 1:30 વાગ્યાથી એક જ લાઈનમાં ઊભા રહ્યા, એક ખડે પગે ઊભા રહ્યા. સવારે અત્યારે નંબર આવે છે. બોલ શ્રી રણછોડરાય ભગવાન કી જય.
જે રીતે દર્શનાર્થીઓમાં ભગવાન જગન્નાથને લઈને ઉત્સાહ અને ઉમંગ છે, એ જ રીતે તમામે તમામ જે લોકો દૂરથી આવ્યા છે એની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. આપ ક્યાંથી આવો છો?
અખબારનગર નવાવાડથી.
આપ કેટલા વાગ્યાથી દર્શન કરવા માટે લાઈનમાં ઊભા છો?
1-2 વાગ્યાની આસપાસ લાઈનમાં ઊભા હતા અને લાઈનમાં ઊભા રહ્યા પછી બી અમને જે દર્શનનો લાભ મળ્યો છે એ અમારા આજે ભાગ્ય ખુલી ગયું એવું અમે અહેસાસ કરીએ છીએ. તો ભગવાન દરેકને આવો લાભ આપે અને આવો દર્શનનો દરેકને લાભ આપે અને ભગવાનના આશીર્વાદ સદા રહે. બોલો જગન્નાથ ભગવાન કી જય.
જે રીતે આ દર્શનાર્થીઓમાં ભગવાન જગન્નાથને લઈને ક્યાંક ને ક્યાંક આશીર્વાદ અને ભાગ્ય ખુલ્યા હોય તેવું લાગી રહ્યું છે. કેમેરા પર્સન મનીષ દેવમુરારી સાથે મૌલિક પટેલ, PTN news, Ahmedabad. 147મી રથયાત્રાનું ઉજવણી જે છે એ ધામધૂમથી કરવામાં આવેલી છે. રથયાત્રાની શરૂઆત જે છે એ સવારમાં વહેલા પરોઢિયે મંગળા આરતીની શરૂઆત કરવામાં આવેલી હતી, જેમાં કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકારિતા મંત્રી શ્રી અમિત શાહની વિશેષ ઉપસ્થિતિમાં મંગળા આરતીનું આયોજન જે છે એ જોરે શોરે કરવામાં આવેલું હતું. સવારથી જાણે એવું લાગે છે કે અમદાવાદ આખું ભક્તિમય અને ભક્તિના રંગે રંગાયું હોય એવું દેખાઈ રહ્યું છે. જગન્નાથ મંદિરે ભક્તોની ભીડ જે છે એ ઉમટી છે. લોકો દૂર દૂરથી ભગવાનના દર્શન કરવા માટે વહેલા પરોઢિયે એ જે છે એ આવી પહોંચ્યા છે. પોતાના આસ્થાનું કેન્દ્ર અને ભગવાનની આસ્થા માટે માથું ટેકવવા માટે લોકો સવારના પોરમાં એક અલગ ઉત્સાહ સાથે એ આવ્યા છે. તો સીધા દર્શન સાથે વાત કરવાની કોશિશ કરીશું, સીધા દર્શનાર્થી સાથે વાત કરવાની કોશિશ કરીશું કે આપ ક્યાંથી આવો છો?
હે વસ્ત્રાપુર અમદાવાદથી છે, દર્શન કરવા આવી છે જગન્નાથ મંદિરના.
આ દિવસે કેટલા દિવસથી તમે રાહ જોઈ રહ્યા હતા?
એ બહુ દિવસથી રાહ જોઈને, ગયા વર્ષના રાહ જોતા હતા.
આજે ભગવાન ખરેખર જગન્નાથ આખા નગર યાત્રાએ નીકળવાના છે, તેને લઈને શું કહેશો?
બહુ સરસ ખુશી છે, ખુશી થાય છે. ધૂમધામથી નીકળી શકશે, જોઈ શકશે બધા.
તમે સૌ ફેમિલી સાથે આવ્યા છો બધા?
ના, અમે એકલા આવ્યા છીએ. દરિયાપુર ત્રણબત્તી લુંછામાં રહીએ છીએ અમે. પ્રકાશભાઈ મને પરદેશી છે ભાઈ. અમે જ્યાં આટલા વર્ષ અમે નાનપણથી મોટા થયા છીએ દરિયાપુરમાં, રસ્તો થયું નથી આટલું સુધી. બહુ જોરદાર છે, ધૂમધામથી નીકળે ભગવાન. બધા સાપુ દરિયાપુર થઈને બાર ચોક થઈને આવે છે મંદિરમાં. બહુ સરસ રીતે આવે છે. બધા સાથ સહકાર લોકો આપે છે. આપણને બધાને સાથ સહકાર જોઈએ છે. આપણે બીજું કશું નહીં તો ભગવાનના આશીર્વાદ હોય તો બધા રાખે બધાને ફરતા. જય હો.
દર્શનાર્થીમાં જય રણછોડ જય માખણ ચોરનો નાદ જે છે એ સંભળાઈ રહ્યો છે. તમે સવારે 4 વાગે અહીંયા છો, કેવો ઉત્સાહ અને આનંદ છે?
અનેરો આનંદ છે, બહુ જ અનેરો આનંદ. હું 25 વર્ષથી આવું છું. 4 વાગે આવી જાઉં છું મંદિરમાં. બહુ અનેરો આનંદ. જગન્નાથ ભગવાનની 12 મહિનાથી રાહત જોઈ રહ્યા હોય છે. આનો અનેરો આનંદ છે. અને બધાનું નગર શેઠની જેમ કે નગર ચર્ચા એ નીકળે છે અને બધાને આખા શહેરને આનંદમય અને આનંદ વિભોર કરી મૂકે છે.
આખું Ahmedabad જ્યારે બેન ભક્તિના રંગે રંગાયેલું છે ને, આખું Ahmedabadના ભક્તો જે છે હિલોળે ચડી રહ્યા છે. આ નયનરમ્ય દ્રશ્ય ક્યારેક જ સર્જાતું હોય છે, આને લઈને શું કહેશો?
શેના માટે? એ ભગવાનમાં દરેકને શ્રદ્ધા છે, વિશ્વાસ છે, એટલે ભક્તો 3 વાગ્યાના અત્યારે અમે બધા લાઈનમાં ઊભા હતા. અને હું મારી જાતને ધન્યતા અનુભવું છું કે મને જગન્નાથ ભગવાનના આજે હું 23 વર્ષમાં Ahmedabadમાં રહું છું, 23 વર્ષથી, પણ હું પહેલી વખત દર્શન કરવા આવી છું. એ ભગવાનની મારા ઉપર કૃપા છે, એટલે હું ધન્યવાદ ભગવાનનો માનું છું.
જે રીતે દર્શકો જે છે અને દર્શનાર્થીઓ જે છે એ ઘણા દૂર દૂરથી આવ્યા છે. સવારે 3 વાગ્યાથી વહેલી લાઇનમાં જે છે એ દર્શનાર્થીઓ ઊભા હતા ને આખરે ભગવાન જગન્નાથના દર્શન જે છે એ તેને એ દર્શન કરવાનો લાહવો જે છે મળ્યો છે અને ધન્યતા અને આનંદનો અનુભવ કરી રહ્યા છે. કેમેરા પર્સન મનીષભાઈ સાથે, કેમેરામેન મનીષભાઈ સાથે મૌલિક પટેલ, PTN news, Ahmedabad.